વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ગ્રામીણ વિસ્તારોમાં સવારથી જ મતદારોની મતદાન માટે કતારો. 20 વર્ષીય યુવા મતદાર સોનલબેને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી. 80 વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે મતદાન કર્યું અને લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી. બનાસકાંઠા જિલ્લાના 7 વાવ વિધાનસભા મત વિસ્તારના પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ 192 મતદાન મથક કેન્દ્રો પર આવેલા કુલ 321 પોલિંગ સ્ટેશન પર સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ભાભર તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળાના બૂથ નંબર 1થી 3 ખાતે મતદારોમાં મતાધિકારને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો. સવારથી જ મતદારોની કતાર જોવા મળી રહી છે. મતદાર સહાયતા બૂથ ઉપર મતદારોને મતદાર ક્રમાંક અને બૂથ નંબર વિશે માહિતી આપવામાં આવી. રૂણી ગામના યુવાથી લઈને વૃદ્ધ મતદારો ઉત્સાહ સાથે મતદાન કરવા પહોંચ્યા અને 20 વર્ષીય યુવા મતદાન સોનલબેને ત્રીજી વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકોને વધુમાં વધુ મત આપવા અપીલ કરી. આ ગામના 80 વર્ષીય દલીપબેને પોતાના પરિવાર સાથે સહભાગી લોકશાહીના પર્વ એવા મતાધિકારનો ઉપયોગ કર્યો અને તેમણે જણાવ્યું હતું કે તેઓ સંયુક્ત કુટુંબમાં રહે છે અને પરિવારના દરેક સભ્ય આજે મત આપવા માટે આવ્યા છે. તેમણે લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
મારું નામ દલુબેન. વોટ જ દેવા આવ્યા 80 વર્ષે.
બધાને વોટ કરવું એમ કહો.
બધાને વોટ કર્યું.
મારું નામ ચૌધરી સોનલબેન માનસિંહભાઈ છે. હું રૂની ગામમાં મતદાન કરવા આવી છું. મારી અપીલ છે કે બધા લોકો મતદાન કરવા આવે અને મારું મતદાન આજે થયું છે. ત્રીજી.